પોરબંદર સહિત રાજ્યની વધુ બે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય રાજ્ય સરકારે જાહેર કર્યો છે, જેના કારણે શહેરમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે અને શહેરના વિકાસને અનેક ગણો વેગ મળશે તેવી આશા શહેરીજનો રાખી રહ્યા છે. વિધાનસભામાં પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત નાણાપ્રધાન કનુ દેસાઈએ કરી છે, જેના પગલે શહેરમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. જોકે મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ ટેક્સમાં અનેક ગણો વધારો થશે, પરંતુ તેની સાથે સુવિધામાં પણ વધારો થશે, જેના પગલે આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. મહાનગરપાલિકા બનાવવા માટે આગામી સમયમાં શહેરની નજીકમાં આવેલા જાવર, વનાણા, રતનપર સહિતના ગામોમાંથી કેટલાક ગામોને પાલિકામાં ભેળવવામાં આવશે, ત્યારબાદ મહાનગરપાલિકાનો દરજ્જો મળશે તેવું જાણવા મળે છે. પાલિકાની વર્તમાન બોડી વિખેરી મહાનગરપાલિકા માટે આ નવા સીમાંકન જાહેર થશે અને વોર્ડની સંખ્યામાં પણ વધારો થશે. લોકસભાની ચૂંટણી નજીક હોવાથી તે પૂર્ણ થયા બાદ મહાનગરપાલિકાની ચૂંટણી જાહેર થાય તેવી સંભાવનાઓ છે. મહાનગરપાલિકા બન્યા બાદ થનારા ફાયદાઓની વાત કરીએ તો સીધો વહીવટ મ્યુનિસિપાલિટી કમિશનરના હસ્તક થાય છે, જેથી શહેરનો વિકાસ ઝડપી બને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે ખૂબ ફાયદો થાય, પ્રાથમિક સુવિધાના પ્રશ્નો ઝડપથી ઉકેલાય, સરકાર તરફથી આવતી ગ્રાન્ટમાં વધારો થાય, દબાણ દૂર કરવા કે સાંકડા રસ્તા પહોળા કરવાની કામગીરી ઝડપી થાય, જે વિસ્તાર એટલે કે ગામડાને ભેળવવામાં આવે તેનો શહેર જેવો વિકાસ થાય, વોર્ડની સંખ્યા અને કાઉન્સિલર વધે, જેના કારણે કાઉન્સિલર પર વિકાસના કામનું ભારણ ઘટે, પાલિકાના મહેકમની સંખ્યા વધે, ટેકનિકલ સ્ટાફ ભરતી થાય, જેથી પ્રશ્નોનો ઝડપી ઉકેલ આવે તે સહિતના અનેક ફાયદાઓ થશે. જ્યારે નુકસાનની વાત કરીએ તો મહાનગરપાલિકામાં ટેક્સ માળખું અલગ હોવાથી લોકો પર ટેક્સનું ભારણ વધશે. જે વિસ્તારમાં કામ કરવાના છે તે તેમજ નવા મળતા વિસ્તારમાં કામગીરી કરવી પડશે, જેથી કામનું ભારણ વધે. પોરબંદર પાલિકા બાર ચાર ઓગણીસો એકત્રીસથી અસ્તિત્વમાં આવી હતી અને પ્રથમ પ્રમુખ તરીકે મંચેરસા હરજીભાઈ વાડિયાએ શાસન સંભાળ્યું હતું. તેઓએ તારીખ ત્રણ ચાર છેતાલીસ જેટલા દીર્ઘકાળ સુધી પ્રમુખ તરીકે રહ્યા હતા. ત્યારબાદ હાલમાં ડોક્ટર ચેતનાબેન તિવારી, જ્યારે અત્યાર સુધીમાં અલગ અલગ સમયે તેર વખત તો પાલિકામાં વહીવટદારનું શાસન આવ્યું હતું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ પણ આ નિર્ણયને આવકાર્યો હતો. ભાજપ અને કોંગ્રેસ દ્વારા પણ રાજ્ય સરકારના આ નિર્ણયને આવકાર્યો છે અને ભાજપ દ્વારા કાર્યાલય ખાતે ફટાકડા ફોડી નિર્ણયને વધાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો જોડાયા હતા. જ્યારે કોંગ્રેસ દ્વારા રાણીબાગ ખાતે ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરાઈ હતી. જોકે પાલિકામાં અગાઉ બે હજાર બેમાં ભેળવાયેલા ખાપટ, ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ભેળવાયેલા ધરમપુર સહિતના વિસ્તારમાં હજુ પણ વિકાસથી વંચિત છે. અહીં રસ્તાઓની પૂરતી સુવિધા નથી, ગટરની પણ સુવિધા નથી. ભૂગર્ભ ગટરની કામગીરી થોડા સમય પહેલા જ શરૂ થઈ છે. આથી આ વિસ્તારો જ જૂજ પાયાની સુવિધાઓથી વંચિત છે. ત્યારે મહાનગરપાલિકા બનાવવામાં આવે તો નવા વિસ્તારો ભેળવવામાં આવશે ત્યારે તેઓને ક્યારે આ સુવિધા મળશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ.
અ, આજરોજ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિધાનસભામાં ઠરાવ કર્યો કે પોરબંદર અને નડિયાદ બે મહાપાલિકા બનવામાં આવશે. તો પોરબંદર છાયા નગરપાલિકા ગાંધીભૂમિ છે, તો આ ખૂબ સરસ નિર્ણય છે. એને અમે પોરબંદરની જનતા વતીને પ્રમુખ તરીકે અમે ખૂબ જ આવકારીએ છીએ અને આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ, કારણ કે મહાપાલિકા બનતા લોકોને જે સુવિધાઓ છે, આજુબાજુના જે ગામડાઓ છે ત્યાં ખૂબ સરસ સુવિધાનો વધારો થશે. અને જે સરકારનો આ નિર્ણય છે પોરબંદરને મહાપાલિકા બનાવવા બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પોરબંદરનું જે ભવિષ્ય છે એ ખરેખર ઉજળું છે, કારણ કે મહાપાલિકા બનતા જે ગાંધી ભૂમિ આપણી હરિમંદિરની ભૂમિ છે એનો વિકાસ અત્યારે છે જ, પણ વધુમાં વધુ આપણા સમુદ્ર કિનારે જે પોરબંદર રળિયામણું વસેલું છે એ મહાપાલિકાનો દરજ્જો બનતા ખૂબ જ સુંદર અને એનો વિકાસ થશે.
આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે સાત મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી, પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું. અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે, એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું છું.